તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, જય રામાપીર. અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ જવા માટે. ક્યાં જવા માટે? કે આપણે સુરેન્દ્રનગર. કાલે તમને બ્લોગમાં કીધું હતું કે અમે ક્યાંક જવાના છે, એ તમને કાલે કહીશું, એટલે આજે તમને કહી દઉં છું કે અમે સુરેન્દ્રનગર રામા મંડળની કટલેરીની ખરીદી કરવા માટે જઈએ છીએ બધાય. તો હજી તો જો 5 વાગ્યા છે, આજ વહેલું જવાનું હતું ને 5 વાગ્યામાં જાગી ગયા છે. હજી અવાજ પણ બરાબર ખુલ્લો નથી અને અહીંયા બધા જો સૂતા છે. હવે આપણે નીકળીએ તો રસ્તામાં બન્યા રહેજો, હરીના ગાડામાં બેઠા રહેજો.
લગ્ન ભવાની દુકાન તો ભાવનગરમાં હતી.
આ લોકોને રેડી પડતો એના મજા આવે ને.
એટલે ક્યારે લીધેલું છે?
રોજ જતા હોય ને.
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ચા પીવા ઊભા રહ્યા છીએ. અહીંયા હજી વિસ્યા પડ્યા છીએ, જોઈ શકો છો. અને આપણે વિસ્યા પડ્યા છીએ, એ બધા ચા પીવા ઊભા રહ્યા છે. તો આપણે વિઝા મામાની બધા આવ્યા છે, રાણા મામાની, આ બધા ચા પીવા ઊભા રહ્યા છે. વિસ્યા પડ્યા છે જે આપણે. આ અમારા કમલેશભાઈ, આ અમારા મનસુખ મામા રબારી નો મઢુલી.
પાછા મિત્રો આપણે
સુદામડા આવી ગયા, સુદામડા.
ઉદામણ આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ અને અહીંયા રામાપીરનું મંદિર આવ્યું છે, તો બધા દર્શન કરી લેજો. હાલો હવે હું પણ દર્શન કરી લઉં.
સુરેન્દ્રનગર જિલ્લો નથી?
હે હા.
તો મિત્રો આપણે સીએનજી ખૂટી ગયું છે ગાડીમાં, એટલે સીએનજી પુરાવા ઊભા રહ્યા છે. અમારા વિઝા મામા હમણાં કાંક કે છે તો જય રામાપીર. બન્યા રહેજો હજી આપણા વિડીયોમાં હો. આવી નવી મોજ કરાવી છે, બન્યા રહેજો આપણા વિડીયોમાં કન્ટિન્યુ.
મિત્રો, ખબર નથી આપણે ક્યાં જવાનું છે. કોકને પૂછવી પછી આગળ વધવી. બધા પૂછવા ગયા છે, એકલો અંદર બેઠા છે. તો મિત્રો, આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા છે.
મારે આવું છે.
બોલ આ વિઝામનગર.
હાલો બધા સુરેન્દ્રનગર જોવા.
હાલો, તમને બતાવીએ સુરેન્દ્રનગર કેવું છે. ને આપણે પણ ખરીદી કરવા આવ્યા છીએ, તો ખરીદી કરવી બન્યા રહેજો આપણા વિડીયોમાં. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. પેટ પૂજા પહેલા અને પછી બીજી બધી વાત. ગાંઠિયા ખાવા બે ગયા છે બધા. મિત્રો, આવી કાંઈક દુકાન છે ને ના ખરીદી કરવા આવ્યા છે. તારે શું લેવાનું?
રામા મંડળની ખરીદી કરવા આવ્યા છે, તો જોવો અમે શું શું લેવી છે.
લાઈ પણ હોય કંઈક આપે છે. બધા કપડાં પહેરી કેવાક લાગે છે.
મેકઅપ લેવો હોય તો નંબર 1.
10 મિનિટ રાખવાના, તમને દેખાય પછી જોવો તો મજા આવશે.
તો અહીંયા ભગવાન થઈ ગયા છે તૈયાર.
બધી જગ્યાએ બોલો.
તોડી નાખતો નહીં હો બધાયનું, તો તોડી નાખતો નહીં ક્યાંક.
આમાં નો ઉતાર ડોબા.
એ ઉતારવું જ પડે ને, થઈ જ હુમાયણું થાય ને. કેવી ફિલિંગ આવે ઉમા? એ ઉમા કેવી ફિલિંગ આવે છે? રેડી હવે કાંઈ ઘટતું નથી ઉમા. એક ખમકારો ઘટે હવે. ખમકારો જલ કર્યા, ખમકારો કરેલા રેડી. હા, લીધા ભાઈ ગુણા કાકાને.
ઊભો થાને.
તમે હમણાં ઊંચી પડી.
હવે મારા મોટા ભાઈ નો વારો આવ્યો છે ને મીડા છે બંડી ને એવું લેવા. જય વાણિયો રેડી તૈયાર. અલીમ દાદા તૈયાર. અલીમ દાદા હે હોય પક્કા, હું કહે હે હોય પક્કા, હું સોય ખાખા ખોયો તો ખાખા ખોયો કહે.
ભાઈ હાડી પીન ત્રણ હાડી પીન.
તો આપણે હવે ખરીદી કરી લીધી છે ને હવે આપણે નીકળ્યા છીએ ચોટીલા બાજુ જવા, નહીં વિઝા મામા?
હાલો હવે ચોટીલા.
હવે આપણે ચોટીલા જઈએ છીએ, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે ચોટીલા ચામુંડમાના દર્શન કરાવવા છે આજ તમને, બન્યા રહેજો આપણા વિડીયોમાં હો.
તમને મજા આવી છે.
લબાસા લઈને હાલ્યા જાય હો. હા, હું વેચો છો ભાઈ? હું વેચો છો
આમાં છે કારેલા, રીંગણા,
છે? હું ભાવ આવ્યો?
5 ના 2 કિલો.
5ના 2 કિલો કારેલા ભાઈ.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા. આ વિઝા મામા હોય તો આવ્યા ને વિઝા મામા?
હા હો, ચોટીલા આવવાની.
આપણે જો અહીંયા ડુંગરામાં જ નથી જવાના, આપણે કેમ કે ખરીદી કરવા માટે આવ્યા છીએ, એટલે આપણે ઉપર તો નથી જવાના. એટલે ખાલી અહીં નીચે તમને બધાને બતાવી દઉં. અહીં ભોજનાલય છે, આ બાજુ બધે તમે જોઈ શકો છો. આપણે તો અહીંના જ રહેવાનું છે, આપણે ઉપર જવાના નથી, અહીં સુધી જ આવ્યા છીએ. તો હજી બન્યા રહીજો. આ ગેટ છે, અહીં તમારે ડુંગરા ઉપર ચડવું હોય તો અહીંથી ચડી શકો છો ડુંગરા ઉપર. તો આ છે મારા રાણા મામા.
જય સાઉન્ડમાં તલવાડી લેવા.
શું લેવા જાવી આપણે? તલવાડ્યું એવું જો અહીં બતાવાય નહીં વિડીયોમાં. આ બાજુ તમારે કઈ ખરીદી કરવી હોય ને તો જો આ બાજુ બધું તમામ વસ્તુ મળી જાય. આ સ્પેશિયલ બધી વસ્તુ મળે ને એવી બજાર છે સ્પેશિયલ બનાવેલી, જે જોઈવી મળી જાય. ભૂખ્યા હોય ને ત્યારે આવા કાંક મોટા હોય, ખાઈ લે ને પછી જોવો તમે. હવે આપણી થાળીમાં આવી ગયું છે જમવાનું. હવે આપણે ખરીદી ચાલુ. કેવા મોઢા બધાના તાજા થઈ જાય, ખાઈ લેવી એટલે મોઢા તાજા થઈ જાય. એવું હોય, ખાધા વિના છે ને પગે ન હાલે.
જો અહીંથી મંડળની ખરીદી કરવા જવાનું છે, તો હવે બજારમાં જવાનું. તમે અમારા બ્લોગ જોતા રહો, તમને બહુ મજા આવશે.
વાહ વિઝા મામા. તો વિઝા મામા એક આપણા બ્લોગ વિશે બહુ સારું એવું બોલ્યા, તો હજી બન્યા રહેવી. પછી આપણે તો ખરીદી ઘણી કરવાની છે, પેલું તલવાડું ને એવું બધું ખરીદવાનું છે, એ તો આપણને વિડીયોમાં બતાવી નહીં શકવી, એટલે એવી પોલિસી હોય યુટ્યુબની, બતાવી ન શકવી, એટલે આપણે વિડીયો તો નહીં બતાવી, એટલે બન્યા રહેજો. તો અહીંથી ડુંગરનું મસ્ત વ્યૂ આવે છે. કોક દીક આવજો દર્શન કરવા મિત્રો. હું તો દર્શન કરવા આવ્યો, પણ રાણા મામાનો ઉતાવળ છે, ડુંગર માથે તો નહીં જવાય. હવે આપણે ચોટીલાથી નીકળી ગયા છીએ. હવે આપણે સીધા ઘરે જઈને મળીશું.
ભાડલા ભંડાર્યા એ એટલે હાલવા.
તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે પહોંચી ગયા. તો બધા ઉતારે સામાન, આ ગાડલા બધા લઈ ગયા હતા ને બધું. આ સકી મકી ક્યાંથી લીધી? સકી મકી લીધી છે એવા ઓલા કાન પકડી હમણાં. ઓહો ઓહો. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે જઈને મળીશું. ને છોકરા માટે વસ્તુ લાવ્યા છે એ પણ બતાવી છોકરાને કેવું રિએક્શન આવે છે. અને અમારે આ વિઝા મામા,
અમે તો મંડળની ખરીદી કરી આવ્યા છીએ, હવે વી આવ્યા છે ગૌશાળાએ.
હા
હા, અમારા બધાનો તમને વિડીયો ગમે તો લાયક અને કોમેન્ટ કરજો.
વાહ વિઝા મામા. તો મિત્રો આપણે હમણાં છોકરાને બતાવી કેવા રાજી થાય છે.
ઘણું બધું લાયા. જો તમે એનું રિએક્શન જો, કેવા રાજી થઈ ગયા. બેયનું હો, બાંધવાનું નથી. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે આવ્યા છીએ. તો કેવા લાગ્યો આપણો વિડીયો કોમેન્ટ કરીને કહેજો. મળીશું નવા બ્લોગ સાથે હવે, ત્યાં સુધી બધાને બાય બાય.